દ્વારકા જિલ્લાના પણ કંઈક આવા જ હાલ છે. સૌરાષ્ટ્રમાં બે જિલ્લાઓને સૌથી વધારે મેઘરાજાએ ધમરોળ્યા છે, દ્વારકા અને પોરબંદર જિલ્લોને. દ્વારકા જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાયેલા દેખાય છે. રાવલ ગામની હાલત સૌથી ખરાબ છે. રાવલ ગામમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ફરી એકવાર સવારથી ભારે વરસાદ અને રાવલ ગામ પાણીમાં જાણે ગરકાવ થઈ ગયું છે. ઉપરવાસની નદીના પાણી પણ ગામની અંદર ભરાઈ રહ્યા છે. ગૌશાળામાં પણ પાણી ભરાયા છે. હાઈસ્કૂલમાં પણ પાણી ભરાયા છે. રાવલ ગામમાં અત્યારે જમીન શોધવી અઘરી થઈ ગઈ છે. અનિલ લાલ ફોનલાઈન પર જોડાયા છે. અનિલ, આજે ફરી એકવાર ભારે વરસાદ, નદીઓના ધસમસતા પાણી ગામમાં ઘૂસ્યા અને રાવલ ગામની હાલત બદથી બદતર થઈ ગઈ છે.
જી નુપુર, ચોક્કસથી જણાવીશ કે દ્વારકા તાલુકાનું જે કલ્યાણપુર રાવલ ગામ છે, આ રાવલ ગામે જે વર્તુ ડેમના પાણી છોડવામાં આવે છે ને રાવલ ગામના જે ગૌશાળા વિસ્તાર, જલારામનગર હાઈસ્કૂલ રોડ, હનુમાન બારિયાધાર સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી પાણી થઈ ગયા છે અને જે રાવલ જે ગામ છે તે સમગ્ર બેટમાં ફેરવાઈ ગયું છે અને લોકોનું જનજીવન પર માઠી અસર પડી છે. લોકો છે તે ઘરની બહાર પણ જઈ નથી શકતા, તેમને કોઈ ચીજ વસ્તુ લેવી ઘર પરિવારને તો ક્યાંય જઈ નથી શકતા. હાલમાં જે બીમાર લોકો હોય તેમને હોસ્પિટલમાં જવું હોય તો પણ ભારે પરેશાની છે ને ક્યાંક ને ક્યાંક જે હાલમાં રાવલ ગામની છે તેની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. જી
બિલકુલ, રાવલ ગામની અંદર અત્યારે વાહનો જ્યાં ફરતા ત્યાં હોડીઓ ફરતી થઈ ગઈ છે અને લોકોની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે.